નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં આજે બે તરફી વધઘટ જોવા મળી છે. નીચા મથાળે નવું બાઇંગ પણ આવ્યું અને ઊંચા મથાળે પ્રોફિટ બુકિંગ પણ આવ્યું. ફેડ રેટ કટ આવવાનો છે આજે રાત્રે, એને કારણે સ્ટોક માર્કેટમાં સાવચેતીભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. હવે ફેડ રેટ કેટલો આવશે, આવતીકાલે વર્લ્ડ માર્કેટ ઉપર તેની શું અસર પડશે અને ખાસ કરીને ભારતીય શેર બજાર પણ કેવું રહેશે, એના ઉપર પણ આપણે આ વિડીયોમાં નજર કરીશું. મિત્રો, Investing A2Zમાં તમારું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ આપણે જોઈએ કે આજના બજારનો ટ્રેન્ડ કેવો હતો, આજના બજારની ચાલ કેવી હતી. તો સૌપ્રથમ આપણે સેન્સેક્સ અને નિફ્ટીની વધઘટ ઉપર એક નજર કરી લઈએ. તો મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ 83,037 ખુલ્યો હતો, નીચા મથાળે ગેપમાં ખુલ્યો અને ત્યાંથી એ સડસડાટ વધીને 83,326 થયો, ત્યાંથી ઘટી 82,700 થયો અને ટ્રેડિંગ સેશનને અંતે 82,948.23 બંધ આવ્યો છે, જે 131.43ની નરમાઈ દર્શાવે છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 25,402 ખુલ્યો. આગલા બંધની સરખામણીએ તે નીચો ખુલ્યો, વધીને 25,482 થયો, ત્યાંથી ઘટી 25,285 થયો અને ટ્રેડિંગ સેશનને અંતે 25,377.55 બંધ આવ્યો, જે 41 પોઈન્ટની નરમાઈ દર્શાવે છે. એડવાન્સ ડેકલાઇન રેશિયો ઉપર નજર કરીએ તો આજનો એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ હતો. ગઈકાલે પણ એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ હતો. તેવી જ રીતે આજે 958 સ્ટોકના ભાવ વધીને આવ્યા હતા, 1839 સ્ટોકના ભાવ ઘટીને આવ્યા છે, 66 શેરના ભાવ અનચેન્જ રહ્યા છે. 52 વીક હાઈલો જોઈએ તો 131 સ્ટોક એવા છે કે જે વર્ષની નવી ઊંચી સપાટી બતાવી છે અને 39 સ્ટોક છે એણે વર્ષની નીચી સપાટી બતાવી છે. સર્કિટ બ્રેકરની વાત કરીએ તો 102 સ્ટોકમાં અપર સર્કિટ લાગી હતી, 81 સ્ટોકમાં લોઅર સર્કિટ લાગી હતી. ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર પણ નજર કરી લઈએ તો આજના ટોપ ગેઇનર્સ છે Shriram Finance, Bajaj Finance, Bajaj Finance Serv, Nestle અને HDFC bank. ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો આજે ટોપ લૂઝર્સમાં તમામ IT stock છે: TCS, Infosys, HCL Technology, Tech Mahindra અને વિપ્રો. આ તમામ ટોપ લૂઝર્સ હતા. એટલે આજના બજારમાં આપણને IT સ્ટોકમાં ખાસું એવું સેલિંગ પ્રેશર જોવાયું. ઉપરમાં જેમાં તેજી આવી હતી એ જ IT સેક્ટરમાં આજે ખાસી એવી વેચવાલી જોવા મળી છે, કારણ કે અમેરિકાના ફેડ રેટ કટ આવવાનો છે. ડાઉજોન્સ અને નેસ્ડેકની વધઘટ કેવી રહે છે એના ઉપર જોયા પછી, એટલે સાવચેતી રૂપે IT સ્ટોકમાં આજે પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળ્યું. મિત્રો, ફેડ રેટ કટ આવે તે પહેલા ડાઉજોન્સ ઇન્ડેક્સ જે હતો ગઈકાલે 15 પોઈન્ટ માઇનસ 41,606 પર ક્લોઝ આવ્યો હતો અને નેસ્ડેક 35 પોઈન્ટ વધીને 17,628 પર રહ્યો હતો. એશિયાઈ સ્ટોક માર્કેટમાં આજે મિશ્ર વાતાવરણ હતું. તેવી જ રીતે ભારતીય શેર બજારમાં પણ આપણને બે તરફી વધઘટ જોવા મળી, સાવચેતી ભર્યું ટ્રેડિંગ જોવા મળ્યું. પણ મહત્વના સમાચારો ઉપર નજર કરીએ કે આજના બજારમાં કયા કયા મહત્વના સમાચાર આવ્યા. સૌથી પહેલા હું તમને હમણાં જ એક સમાચાર આવ્યો છે કે કેન્દ્રીય કેબિનેટની બેઠક મળી હતી, તેમાં વન નેશન વન ઇલેક્શનની જે પ્રપોઝલ હતી એને કેબિનેટે મંજૂરી આપી દીધી છે. રામનાથ કોવિંદની અધ્યક્ષતામાં જે હાઈ લેવલ કમિટી મળી હતી, એ કમિટીએ જે ભલામણો કરી હતી તે ભલામણોને સ્વીકારી લેવામાં આવી છે અને સંસદના શિયાળુ સત્રમાં વન નેશન વન ઇલેક્શનનું બિલ રજૂ કરવામાં આવશે. બીજા મહત્વના સમાચાર એ છે કે ક્રૂડ ઉપરનો વિન્ડફોલ ટેક્સ ઝીરો કરી દેવામાં આવ્યો છે. ઘરેલું પ્રોડક્શન પરનો વિન્ડફોલ ટેક્સ 1800 રૂપિયા પ્રતિ ટન હતો, તે ઘટાડીને ઝીરો કરી દેવામાં આવ્યો છે. ક્રૂડના ભાવ ઘટ્યા છે એટલે આ નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, રિલાયન્સ ઇન્ફ્રા અને રિલાયન્સ પાવરના બે મહત્વના સમાચાર છે કે રિલાયન્સ ઇન્ફ્રાએ સ્ટેન્ડલોન એક્સટર્નલ દેવું ઘટાડ્યું છે. 3831 કરોડથી ઘટાડીને 475 કરોડનું દેવું કર્યું છે. એટલે કે જેને કહેવાય કે રિલાયન્સ પાવર, તેની સાથે સાથે રિલાયન્સ પાવરની વાત કરીએ તો રિલાયન્સ પાવર પણ દેવા મુક્ત થયું છે અને એના શેરમાં આજે 5 ટકાનો ઉછાળો આવ્યો. 32 રૂપિયાને 98 પૈસા 5 ટકાની અપર સર્કિટમાં આજે બંધ રહ્યો. રિલાયન્સ પાવરે વિદર્ભ ઇન્ડસ્ટ્રીઝ પાવરના ગેરંટર તરીકે 3872 કરોડ ચૂકવવાના હતા, તે એક ઝાટકે આજે ચૂકવી દીધા છે અને તે દેવા મુક્ત થયું છે. એટલે રિલાયન્સ પાવરના શેરમાં આપણને બાઇંગ જોવા મળ્યું હતું. એફઆઈઆઈના ફિગર ઉપર નજર કરીએ તો એફઆઈઆઈએ ગઈકાલે 17મી સપ્ટેમ્બરે 482 કરોડનું નેટ બાય કર્યું હતું. સ્થાનિક નાણાં સંસ્થાઓએ 874 કરોડનું નેટ બાય કર્યું હતું. બીજા મહત્વના સમાચાર છે કે ટીસીએસે ફિલિપાઇન્સમાં મેકડોનાલ્ડ સાથે કરાર કર્યા છે. 760થી વધુ રેસ્ટોરન્ટમાં IT લેન્ડસ્કેપને મોડર્નાઇઝ કરવાનું છે. ટાટા પાવરે હાઇબ્રિડ પ્રોજેક્ટનો મોટો ઓર્ડર મળ્યો છે. ટાટા પાવરને મહારાષ્ટ્ર રાજ્ય વિદ્યુત વિતરણ કંપની દ્વારા 400 મેગાવોટનો ઓર્ડર મળ્યો છે. એટલે આ એક મહત્વના સમાચાર હતા. બીજું મિત્રો, નેશનલ સ્ટોક એક્સચેન્જનો જે આઈપીઓ આવવાનો છે એનો રસ્તો હવે સાફ થઈ ગયો છે. એટલે એ પણ એ જે સમાચાર આવે એની કારણે બીએસઈનો સ્ટોક છે, બીએસઈનો શેર છે, એમાં 12%નો ઉછાળો આવ્યો. 3 દિવસમાં બીએસઈના શેરમાં 30%નો ઉછાળો આપણને જોવા મળ્યો છે. મિત્રો, આ હતા મહત્વના સમાચારો. હવે જોઈએ કે આવતીકાલે માર્કેટનો ટ્રેન્ડ કેવો રહેશે, કારણ કે આજે રાત્રે આમ તો એફઓએમસીની, અમેરિકાના ફેડરલ રિઝર્વની એફઓએમસીની જે બેઠક છે એ 17 અને 18 સપ્ટેમ્બરે મળવાની હતી. ગઈકાલે મળી, હવે આજે પણ મળશે અને આજે રાત્રે ફેડ રેટ કટ કેટલો કરે છે એની મહત્વની જાહેરાત કરશે અને તેના ઉપર વર્લ્ડ માર્કેટની નજર મંડાયેલી છે. સામાન્ય રીતે 25 બેઝિસ પોઈન્ટનો કટ આવે તેવી એક શક્યતા જોવાઈ રહી છે, પણ કેટલાક ઇકોનોમિસ્ટો પણ એમ કહી રહ્યા છે કે અમેરિકાની મોંઘવારીનો દર જે વધીને આવ્યો છે તે જોતા 50 બેઝિસ પોઈન્ટનો રેટ કટ આવે તો પણ નવાઈ ન પામશો. એટલે કેટલો રેટ કટ આવે છે તેના ઉપર સૌની નજર છે અને તેના ઉપર બજારની ચાલનો આધાર આપણને જોવા મળવાનો છે. એટલે ખાસ કરીને આજનું જે માર્કેટ હતું એ સાવચેતી ભર્યા ટ્રેડિંગ હતા. ઉપરમાં પ્રોફિટ બુકિંગ પણ આવ્યું છે, નીચા મથાળે નવું બાઇંગ પણ આવ્યું છે. ખાસ કરીને IT સ્ટોકમાં આપણને વેચવાલી જોવા મળી અને બેંક સ્ટોકમાં આપણને ખાસું એવું બાઇંગ જોવા મળ્યું. અને નિફ્ટી, બેંક નિફ્ટી જે છે એમાં 12 સ્ટોક છે તો 11 સ્ટોક આજે વધીને આવ્યા હતા. એટલે આ બધા જે ન્યૂઝ છે, પણ આપણે વાત કરતા હતા કે આગામી સપ્તાહે બજાર કેવું રહેશે. તો મિત્રો, નિફ્ટીમાં 25,200નો એક સપોર્ટ લેવલ આવે છે અને એ 25,200નો જો સપોર્ટ લેવલ ન તૂટે તો માર્કેટમાં તેજીની આગેકૂચ જળવાશે. 25,200 અને 25,300 તો ખરું જ. એટલે 25,300 મેં ગઈકાલે પણ આપ્યું હતું, પણ વર્સ્ટ કમ વર્સ્ટ 25,200 સુધી માર્કેટ જઈ શકે છે. અને જો ફેડ રેટ કટ જેને કે આવવાનો છે એ માર્કેટે પચાવી તો લીધું જ છે 25 બેઝિસ પોઈન્ટ કટનો, પણ વર્લ્ડ માર્કેટનો ટ્રેન્ડ કેવો રહે છે એના ઉપર પણ આધાર રહેશે. જો માર્કેટનો ટ્રેન્ડ પોઝિટિવ રહ્યો તો 25,550 અને 25,650 નિફ્ટીના ઉપરના લેવલ બતાવે તેવી પૂરી શક્યતા છે, કારણ કે શેર બજારનો, ભારતીય શેર બજારનો જે ટ્રેન્ડ છે લાંબા ગાળાનો એ બુલિશ છે. બીજું મારે આપને એ કહેવું છે કે ફેડ રેટ કટ થાય એટલે યુરોપિયન સેન્ટ્રલ બેન્કે પણ વ્યાજદર ઘટાડ્યો છે, અમેરિકા પણ જો વ્યાજદર ઘટાડે તો ત્યાં બોન્ડનું યીલ્ડ છે એ ઘટીને આવે અને એ જે અમેરિકા અને યુરોપિયન કન્ટ્રીઝના નાણાંનો જે પ્રવાહ છે એ ઉભરતા એવા ભારતીય સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ માટે આવે તેવી શક્યતા હું જોઈ રહ્યો છું, જેને કારણે ભારતીય શેર બજારમાં આપણને લાંબા ગાળાનો ટ્રેન્ડ તેજીનો રહે તેવું લાગી રહ્યું છે. મિત્રો, આ વિડીયો જે આપણે બનાવી રહ્યા છીએ તે માત્ર આપના એજ્યુકેશન પર્પઝથી અને આપને માહિતી આપવા માટે છે. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક્સ કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.